ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને ચાલો આપણે દાદાને મળીએ, દાદા શું કહે છે અને તમને બધાને પણ મળાવીએ. અને મિત્રો આપણે અહીંયા મોર્નિંગમાં અગાસી ઉપર આવી ગયા છે. આપણે એક નંબર વ્યૂ છે, તમે જોઈ શકો છો. સવાર સવારમાં આપણે ભગવાનની આરતી થાય છે અને સૂર્ય નારાયણ દાદા આપણે પણ ઉગી ગયા છે. ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
બસ મજા છે ભાઈ, જો.
હજી તો આમ આપણે વહેલી સવારે ઉઠ્યા ને આમ મસ્ત વાતાવરણ છે હે દાદા અત્યારે સવાર સવારમાં?
હા, પર પવન બવન બહુ સારો નીકળ્યો છે.
હા, પવન બવન સારો નીકળ્યો. આપણે દરવાજાને એમ બંધ હોય ને તોય અવાજ આવે છે અને હા, ચકલિયું ને એવું બધું બોલે છે.
તોય હવા આવે છે, એટલો પવન છે.
તો શું દાદા નાસ્તો પાણી કરી લીધા?
હા, આવો કરી લીધા ભાઈ. સવારે નાસ્તા પાણી, ચા, ગાંઠિયા, ભાખરી, અથાણું બધું.
વાહ ભાઈ વાહ. તો દાદા હમણાં તમે ચા, ગાંઠિયા, ભાખરી ને અથાણું જમ્યા, તો આપણે અથાણાની વાત આવી તો અથાણું સાંભળ્યું કે આપણે અથાણું તો બધું દાદા રેડી થઈ ગયું છે.
હા,
300 કિલો અથાણું કર્યું છે બાપુએ.
ઓહો, બહુ જાજો.
દાદા આ વખતે આપણે અથાણું બહુ વેચ્યું, કાં કેટલું બધું અથાણું બનાવ્યું?
હા ભાઈ, આ બહુ વધ્યું. હા, લેવાવાળા એવા ને ભાઈ, ઓર્ડર દેવાવાળા એવા બધા, ક્યાંય ને ક્યાંય, અમદાવાદ, અમેરિકા, આફ્રિકા, આમ પછી રાજકોટ, ભાવનગર, સેલવાસ, બહુ અથાણું પૂજ્યું આપણું બધે.
હા, કેરી. હા હા, અમદાવાદ, અમેરિકા. હા હા હા, બહુ આગે આગેથી. હા, બહુ આગે આગે પહોંચ્યું ને મજા આવી ગઈ.
બોમ્બે.
હા, મુંબઈ ને ફઈ ને એ બધા કહેતા હતા અથાણા તો બહુ સરસ બનાવશે. આપણે ફઈ અહીંયા આવ્યા હતા, એ બધાને અથાણા બહુ ભાવ્યું ને બનાવી દીધું ને મજા આવી ગઈ હો દાદા આ વખતે તો અથાણામાં.
હા, એને અથાણું બનાવી દીધું. હા, અમારા પહેલાના જમાનામાં અથાણા કેવું હતું ભાઈ ખબર?
કેવું?
આખી કેરીનું અથાણું બનાવતા, એ કેવું થતું છે બોલ.
આખી કેરી એટલે દાદા કેવડી?
નાની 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 ગોઠલી વગરની આખી કેરીનું અથાણું, મસાલો બસાલો ભરીને એવી કેરી ખાધી મેં. આખી કેરીનું અથાણું એમ છે તે.
ઈ કેવી દાદા? ઈ કેવી આખી કેરી એટલે?
પેલા અમારા માડી ગઈઢિયા વખતના એ આખી કેરીનું અથાણું બનાવતા. આખી કેરી, પછી કટકા કેરી અને ચીભડાનું અને પછી ગાજરનું આથણું, આવું બહુ બનાવતા.
હા હા, વાહ ભાઈ વાહ. હમ.
આવું આખી કેરીનું તો કોઈ દી જોયું નહીં હોય તે.
આ નહીં હો દાદા, આખી કેરીનું મેં નથી જોયું.
નાની કેરી જે આવતી હોય ને એમાં ગોઠલીનો હોય ને ખાલી માવો જ હોય, એને ચીરિયા કરીને એની અંદર મસાલો ભરીને એ આખી કેરીનું આથણું થાય.
હા
બહુ મજા આવે ચાલુ ખાવામાં.
હા, એમ?
હા,
તો દાદા હવે તો આપણે એ નાની કેરી તો સીઝન ગઈ કાં, હવે નો આવે.
એ હવે નાની સિઝન વહી ગઈ.
હા દાદા, તમે પેલા કીધું હોત તો. હા મિત્રો, દાદાએ તો આ મને અત્યારે વાત કરી તમારી બધા સાથે આ બ્લોગ ઉતારીએ ત્યારે મને દાદાએ વાત કરી. પેલા કરી હોત સીઝન તો હજી બેઠી હતી ત્યારે જ ને. હા એ મિત્રો નાની કેરી છે ને એ સીઝન બેસે ત્યારે જ આવે ને ત્યારે કીધું હોત તો દાદા આપણે બનાવત ઈ કેરીનું અથાણું.
હા, એ અથાણું મેં તો વાત તો કરી હતી, મેં કીધું આખી કેરીનું અથાણું બનાવો. એ કે હવે એ પછી બૈરા કે અમને ન આવડે, ભૂલી જાય.
હા, મને તો ખબર નહોતી નકર મન. હા હા, ભૂલી ગયા. મને કીધું હોત તો હું બનાવડાવત બાપુ પાસે.
હા, તોય ખાલી 4-5 કેરીનું બનાવ્યું હોત ને તોય તારા વિડીયામાં હાઈ ક્લાસ ખબર પડે બધાને
હા, વિડીયામાં બધાને ખબર પડે તો આપણે કેવી થાય.
કે આખી કેરીનું અથાણું આવું થાય. ઓર્ડર દે જ બધે આખી કેરીના અથાણાનો.
હા, બહુ મસ્ત થાય દાદા એવું.
અત્યારે તો લીંબુનું અથાણું ને ગાજરનું ને આ તે ગુંદ ચૂંદો ને બુંદો ને ગોળ કેરી, ખાટી કેરી, કેરડા, ગરમર.
હા હા હા, અને આપણે પણ અથાણું રેડી થઈ ગયું છે ને આજે તો આપણે પેકિંગ માટે જવાનું છે.
હા, રિક્ષા આવે એટલે અથાણું અહીંથી લઈ જાય બધું.
રિક્ષા લઈ જાય ને એટલે તો જવો. અત્યારે બાપુ આપણે સવાર સવારમાં વહેલા રસોઈ બનાવે છે, કારણ કે અથાણું કામ બધું છે એટલે વહેલા બનાવી નાખે ને રસોઈ, એટલે શું કામ પણ થાય આપણે.
હા,
એવું છે બધું દાદા.
ના બોલો,
તો ચાલો હવે તમારે દુકાને જવું છે ને?
આ દુકાને જાય હો, હાલો.
ડેલી રૂટીન શરૂ દાદાને, સવારે 7 વાગે દુકાને જવાનું, 12:30 ઘરે, અને પાછો બપોરે 3:30 જવાનું અને 7 8 વાગે ઘરે.
ડેલી રૂટીન શરૂ. 12:30 ઘેરે જવાનું, 8 વાગે ઘેરે.
બરોબર ને દાદા?
હા હો.
તો ચાલો દાદા, આપણે દુકાને તમને મૂકી જાવ ને. તમારી દાદા અથાણાની વાત તો મને બહુ ગમી. હવે આપણે આવતી સિઝનમાં બનાવશું.
હા, આવતી સિઝનમાં આખી આખી કેરીનું અથાણું બનાવજે.
હા પાક્કું, તમે મને સંભાળજો, આપણે આવતી સિઝનમાં બાપુ પાસે બનાવડાવશું નાની કેરીનું, બરોબર ને?
નાની કેરીનું ચીરિયા કરીને એમાં મસાલો ભરે ને, આ એવો મસાલો ભરી દેવાનો.
એટલે ઈ દાદા હા હા, પછી એને કેટલા દી રાખવાનું?
લગભગ ઓછામાં ઓછો 10 દી તો, 10-12 દી તો અથાણું રાખે એ કેરી.
હા, પછી રેડી થાય.
બરણીમાં ભરીને માથે ઢાંકણું ઢાંકીને રાખી દે એટલે થઈ જાય અથાણું, એટલે ખાવા માંડવાનું.
ઓકે, તો એવું છે એમને, 10-12 દિવસ રાખવું પડે. આવતી વખતે હવે આવતી સિઝનમાં વાત, બરોબર ને?
આવતે વખતે વાત. પેલા કાચના ઝીલા એવા ઓલા ઝીલા આવતા, ઝીલાની અંદર મોઢિયા બાંધીને માથે મૂકે પાણો, અંદર હવાઈ ન જ આવી જોઈએ તો એ અથાણું જોરદાર થાય.
હા, જીલા. હમ. હા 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 દાદા, એ અથાણું એક નંબર થાય હો, મને ખબર, ઈ જીલા મેં જોયેલા છે.
પછી ખાવ તો એ મજા આવે. હા, ઝીલા આપણે ક્યાંક છે, પણ હવે એ તો ક્યાં ને ક્યાંક કાચના, ચીનાઈ માટીના.
હા, કાચના આવે, કાચના. હા, ચીનાઈ માટી ના આવે, આપણે આર પારે નો દેખાય.
એ ગામડામાં હોય હજી ચીનાઈ માટીના ઝૂલા ઝીલા.
હા હા, મારા મામા ન્યા છે દાદા.
હા, આપણે ઝીલા હતા ચીનાઈ માટીના.
હા
આપણે પછી શું કાંઈ બહુ ઉપયોગ ન થતો ને હવે બરણીઓ ને આન તે ને આવી ગયું.
હા દાદા, એ હવા સેજે અંદર નો જાય ને અથાણું એક નંબર થાય હો.
એક નંબર થાય.
હા, તો એવું છે બધું એને. ચાલો દાદા, હવે તમને હું દુકાને મૂકી જાઉં.
હા
અને અહીંયા આપણે આવી ગયા છીએ કિચનમાં અને બાબુ બનાવે છે રસોઈ.
હા.
તો કેમ છો બાબુ?
બસ જો આ ભીંડાનું શાક, એટલું ચોય બટેટાનું શાક, દાળ ભાત.
અને કેરી સુધારવાની.
વાહ ભાઈ વાહ, કેરી આવી ગઈ લાગે છે પાછી આપણે.
હા, આજે ગામમાં ગઈ હતી ને તે લઈ આવી સવારમાં.
વાહ ભાઈ વાહ. આપણે ભીંડાનું શાક બને છે, લસણ છે બનાવ્યું લાગે શું ભાવ?
હા, લસણથી વઘાર્યું.
ચોળી બટેકાનું શાક બનાવવાનું લાગે, દેશી ચોળી બાપુ આ તો.
હા હા, એટલે ઓલી મોટી વટાણા ચોળી છે ને, તે થોડુંક વટાણા ચોળીનું.
ઓકે, આપણે આ મરચા પણ તળિયા છે.
હા, આજે દેશી મરચા હોય ને ગામમાં તે લઈ આવો.
હા, પણ કેવડા કેવડા જોવો ને, આમ નાના નાના મરચા.
આ તીખા ન હોય.
હા, તીખા ન હોય ને ટેસ્ટી હોય. શું શાક બને છે અને મસાલો કરી નાખ્યો છે.
હમ.
હળદર મીઠામાં ચડવા દેવાનું.
હા, હળદર મીઠામાં ચડવા દેવાની.
ભીંડાનું શાક સતળાય છે ને અહીંયા બાપુ આપણે ચોળી બટેકાના શાકનો વઘાર કરી નાખ્યો છે. બાપુ ચોળી કેવી છે, કલરે કલરની, લીલી ને પીળી ને.
હા, વટાણા ચોળી એવી.
હા, ને અહીંયા આપણે મસાલામાં હળદર, મરચું અને ધાણા જીરું પાવડર ને માથેથી નમક. આને બાપુ કેવી વટાણા ચોળી કહેવાય,
આ વટાણા ચોળી.
એટલે એ અલગ આવે.
હા, વટાણા ચોળી અલગ આવે, દેશી ચોળી અલગ આવે, પરદેશી ચોળી અલગ આવે, 5-6 જાતની ચોળીઓ આવે.
5-6 જાતની ચોળીઓ આવે. ઓહો, અહીંયા આપણે શાક એકદમ મસ્ત થઈ ગયું છે, લાલ ચટક શાક થઈ ગયું છે.
હા, હવે ટમેટું નાખી બે સીટી પાડી દેવાની.
હા, ટમેટો નાખીને 2 સીટી પાડી દેવાની એમ ને?
હા.
ઓકે. અહીંયા બાપુ આપણે શાક સારી રીતના સતળાઈ ગયું છે ને.
હા, હવે તો મરચું નાખી દઈએ.
હા, હવે મસાલો કરી નાખે.
હળદર મરચું, ખાલી મરચું ધાણા જીરું બે જ નાખવાના.
મરચું ધાણા જીરું બે જ વસ્તુ નાખવાનું.
હા, હળદર મીઠું જ નાખી દીધા હતા.
હા, અને હવે પછી આપણે શાક હવે રેડી ને થોડીક વાર ચડવા દેવાનું.
હા, હવે એમાં આવતું જાતું સેજ પાણી નાખી ને તે કાચી ચટણી નો રહે.
હા, ચટણી કાચી નો રહે, નકર વાસ આવે ચટણીની નહીં.
હમ.
હવે ચાલો શાક પણ થઈ ગયું છે, થોડુંક પાણી નાખીને થોડીક વાર ચડવા દેવાનું ને બાબુ.
હા, નકર
અને બાબુ હવે આપણે અથાણાનું શું છે?
બસ અથાણા પૂરા.
અથાણા પછી પૂરા? હવે તો નહીં થાય ને, આ છેલ્લો ઘણ ને?
હા, બસ આ છેલ્લો ઘાણવો હતો, બધું હવે પૂરું અથાણું.
ઓકે, તો આ છેલ્લો કેટલા કિલોનું બનાવ્યું છે બધું થઈ?
300 કિલો છે અત્યારે પડ્યું એ બધું થઈ.
300 કિલો અથાણું છે.
હા,
ઓહો, તો હવે ચોમાસું બેસી જાય એટલે હવે કઈ અથાણું થાય નહીં.
હવે બેઠા બેઠા વેચવાનું.
હા, હવે બેઠા બેઠા વેચવાનું. અને મિત્રો આપણા બધા જ અથાણા રેડી થઈ ગયા છે. આપણે કેટલું 300 કિલો બાપુ કહેતા હતા, 300 કિલો અથાણું બનાવ્યું છે. તો તમે ખાલી અથાણું જોવો. શું કેવું બાપુ, આપણે 300 કિલો અથાણું બનાવ્યું છે ને?
હા, જો હવે બસ આગળ રવાના થવાનું છે આ બધું.
હા, તો હવે આપણે આ છેલ્લો અથાણાનો ઘાણ. હવે તો બાપુ કહે કે મને નહીં ગમે અથાણા બનાવ્યા વિના, કેદું ના બનાવતા હતા તે.
હા, છેલ્લો તો હા, હવે પછી બીજી સિઝન નું હવે વેફર કરશું થોડીક. પછી શિયાળામાં ગાજર આવશે હમણાં, આ ચોમાસા પછી પાપડ આવશે, ઘઉંના પાપડ આવે, ચોખાની વેફરો આવે, લાલ મરચા આવશે.
હા હા હા, એ વાત સાચી. હા હા, એવા અથાણા બનાવશું.
પછી આપણે એવા અથાણા બનાવશું, આખા લીંબુનું અથાણું.
હા, તો અહીંયા આપણા અથાણા પણ આ બધા રેડી થઈ ગયા છે એમને. ઓ બાપુ, આ તો આવડો મોટો ટોપ ભર્યો છે.
હા, ઈ ગોળ કેરી છે એમાં.
હા, ગોળ કરી છે. અને આ બધા એમાં આપણે આમાં તો ચીબડા ને એવું છે.
હા, ચીભડા છે ને ચુંદા છે ને તીખો ચુંદો ને મોળો ચુંદો.
હા, વાહ ભાઈ વાહ, હા કેટલું બધું અથાણું છે બાપુ, 300 કિલો હોય જ હો આ.
હા, એ બધું જો જોખીને તૈયાર છે. હવે આગળ બેન ને રિક્ષા આવે ને એટલે ભરી દઈ.
હા, રિક્ષા આવે એટલે ભરી દઈએ ને એને પાછું પેકિંગ ને એવું કરવું પડે ને ત્યાં.
હા, તો હજી ઈ તે સુરત થી થાકીને આવ્યા છે, તે કે કાંઈક નાસ્તા પાણી કરીને પછી ભરી જાય.
હા હા, નાસ્તા પાણી કરીને ભરી જઈએ. તો ચાલો આપણે પણ હવે જમી લેવું છે, રસોઈ તો થઈ ગઈ છે બધી.
હા,
ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે ગુડ આફ્ટરનૂનમાં આવી ગયા છીએ ડેમના પાળે. તમે અહીંથી એકવાર મિત્રો વ્યૂ જોવો ખાલી, એક નંબર ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ વ્યૂ. અહીંયા તમે ફોટોગ્રાફીમાં આવી હોય તો એ બહુ મસ્ત વ્યૂ છે. અને અહીંયાથી આપણે હાલીને જવાનું છે, તમે જોઈ શકો છો અહીંયા પાણા છે, અહીંયાથી આપણે હાલીને જવાનું છે. તો ચાલો આપણે ત્યાં તળાવના કાંઠે જઈને તમને બધાને વ્યૂ દેખાડીએ. અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું બાપુએ રેડી કરી દીધું છે. ગાંઠિયાનું શાક, લસણ વાળું, ખીચડી અને ભાખરી. અને બાપુ હમણાં તો તમે આવું જ બનાવો છો, કાલે ડુંગળીના ખારિયા ને ખીચડી ને એવું બધું બનાવ્યું હતું.
પણ હમણાં મજા નથી રહેતી ને આ બધાને, તે દૂધ ને ખીચડી જેને ખાવો એને, જેને છાશ ખીચડી ખાવો એને.
હા હા, દાદા કેમ છો? તબિયત પાણી સારા?
મજા આવે.
રેડી થઈ ગયું ને આપણે?
હા, ખીચડી અને જો ગાંઠિયાનું શાક ને ડુંગળી ખાવ છું, દેશી ખોરાક.
તો આપણે ખીચડી, વાહ ભાઈ વાહ. તો હમણાં દાદા હા દેશી ખોરાક હમણાં આવું ખાવ એટલે સાવ રેડી થઈ જાય.
બસ, તીખું ખાવું જરૂરી છે દરેક.
હા, તીખું ખાવું જરૂરી છે, એટલે હું શરદી ઉધરસ ન થાય.
હમ.
તો ચાલો મિત્રો આપણે જમી લઈએ.